નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. પ્રખ્યાત ક્રિકેટર કાંબલીની તબિયતમાં સુધારો, હોસ્પિટલમાં ચક દે ઇન્ડિયા ગીત ઉપર ડાન્સ કર્યો. ભારતના ભૂતપૂર્વ ક્રિકેટર વિનોદ કાંબલી છેલ્લા કેટલાક દિવસથી બીમાર હોવાથી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ વચ્ચે ક્રિકેટ ફેન્સ માટે એક ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ઠાણે જિલ્લાની એક હોસ્પિટલમાં સારવાર કરાવી રહેલા વિનોદ કાંબલીનો ડાન્સ વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરતાની સાથે જ વાયરલ થઈ ગયો છે. આ વિડીયોથી ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટરના સ્વાસ્થ્યમાં સુધારો થયો હોવાનું માલુમ પડે છે. ભારત તરફથી 17 ટેસ્ટ અને 104 વનડે રમનાર 52 વર્ષીય કાંબલીને માંસપેશીઓમાં ક્રેમ્પ્સની ફરિયાદ બાદ 21 ડિસેમ્બરે ભીવંડી શહેરની કાલહેર વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘણા પ્રકારની મેડિકલ તપાસ બાદ તેને મગજમાં ગાંઠ હોવાનું જાણવા મળ્યું હતું. હવે તેની હાલતમાં સુધારો દેખાઈ રહ્યો છે. કાંબલીની સારવાર કરી રહેલા ડોક્ટરોએ સોમવારે કહ્યું કે તેના સ્વાસ્થ્યમાં સુધારો થઈ રહ્યો છે. આ વિડીયોમાં હોસ્પિટલમાં કાંબલી પૂરજોશ સાથે નાચતો હોવાનું દેખાઈ રહ્યું છે, જે તેના સ્વાસ્થ્યમાં મહત્વપૂર્ણ સુધારાના સંકેત આપે છે. તેને શનિવાર 21 ડિસેમ્બરના રોજ ભીવંડી શહેર પાસે આકૃતિ હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યો હતો. ત્રિવેદીએ મેડિકલ ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે, જે ભૂતપૂર્વ ક્રિકેટરના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 31 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.